કચ્છથી રણુજા રાજેસ્થાન રામદેવરા પગપાળા યાત્રા સંઘ પ્રસ્થાન થયું. કચ્છથી રણુજા રાજેસ્થાન રામદેવરા પગપાળા યાત્રા સંઘ પ્રસ્થાન કર્યું છે. ધૂળેટીના દિવસે નખત્રાણાના ગણેશનગર, રામદેવનગર, ગંગોડ, રામપર, નેત્રા, રસલિયા તેમજ વરાડિયા, ધારેસી, કોટડા, મઢ, માનકુવા, ભુજ, ભુજોડી સહિતના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાવિકો પદયાત્રા કરીને રાજસ્થાન તરફ પ્રયાણ કરી ચૂક્યા છે. મારવાડા સમાજના અનેક શ્રદ્ધાળુઓ દર વર્ષની જેમ આ વર્ષે રાજસ્થાન રણુજામાં સ્થિત બાબા રામદેવજીના દર્શને જતા હોય છે. આ વર્ષે પણ કચ્છના ગામોમાંથી રણુજા પગપાળા સંઘ રવાના થયા છે અને ધૂળેટીના બીજા દિવસે જડોદર, મથલ તેમજ મોટી વિરાણીથી સંઘ શ્રદ્ધાળુઓ નીકળેલા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રામદેવરા પગપાળા સંઘ પ્રસ્થાન થઈ ચૂક્યા છે અને સાથે ચા, પાણી, નાસ્તા માટે સેવાભાવી લોકો જોડાયા છે અને સાતસો થી આઠસો કિલોમીટરની પદયાત્રા સંઘ અંદાજિત અઢાર દિવસે રણુજા પહોંચશે અને રામદેવજી મહારાજના દર્શન કરી પાછા ફરશે. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.